આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
લાઈન તો નાખવાનો ફોન આવ્યો છે કે હું નાખીને ઘેર જતો રહ્યો છું. લાઈન તો નાખી તો દીધી છે, પણ એક કપલિંગ હોય મેલ્યું છે. હવે ઓને હવે જબ્બર નાટક કર્યું છે. ઈ હોય મેલવાનો હતો, કીધું લે હવાના હેઠાના થર્મો લેજે અને ત્રણ ફૂટ બાર બને મોય લીધું છે. તો આમ તો આટલા મેલ્યું હોય એને મારે બોલાવવો જ પડશે એ લાઈન ગોડવા વાળા. આ તો જોડે કમ્પ્લીટ છે, પણ આમ હોય હોય જે જબ્બર નાટક કર્યું હોય અને આપણે હાજર ના હોય ને એટલે આ હાજર વગર આવું કામ કરાય. બતાવી તો જોતો કે હેઠોના થર્મો લેજો લાઈનો. આ વસી વસી એનો બાપાને આમાં ધણીને હેરવું બેરવું હોય તો છે જ ના હેરે. આમાં આખીમાં લાઈન ફેર ગોડાવી પડશે, આનો ખ્યાલ પડશે. આમ બોર ઉપર જવા દે, કેવું સેક્શન લગાવ્યું છે. હા, હોય હેઠાનું થર્મો લીધું છે, પણ હોય તો તને સાલથી બે બાજુ તને આવશે પગમાં ઊભી હોય. અરે આ ઓને તો આવા જબ્બર નાટક કરી છે. ઓને આટલે આમ કીધું તું લે કે આટલે એને બતાવી ગયો તો તોય આ વાયકનામાં બે બે ઉભેટો છે ગોમની. હમણાં હાલ આવશે ને હમણાં હાલ કજ્જો થાય ઓન પહાડ. એના આટલા શો મેલવાના લાઈન વાળાને ફેર બોલાવવું પડશે ને લાઈન ફેર ગોડાવી પડશે મારે. આટલા આખર તો મેલાવું છે, આપણે હાજર ના હોય એટલે આવું થાય. મારે આરું અસુબાનું વડનગર જવાનું થયું. બેહવા દે, મને ફોન કરવા દે પેલા. ઓ અલે ભાઈ, અમા અમે છોકરા અમે હા ફોન ઉઠાય ઉઠાય
હું જા યા બોલા.
તમે અમા અમા આવો યાર. આ વેઠવાળી છે લાઈનમાં તો હું રમતું ભાઈ આવો.
આ રમતું રમતું ભાઈ આ બે એ પાણી બતાય રમતું ભાઈ ઓલે પાણી બતાય.
પાણી તો પીને આવ્યો હાલ બેસે.
બે બે બે
પાણી નહીં પીવું?
પાણી પાણી પાવા બે હો કે
તમે મોઢું ધોઈ નાખજો પેલા. હવારેથી કર સા પીધા કર લાઈન ગોળવા મંડે તો શું હતું?
અમે કમ્પ્લીટ કરીને જ બેઠા હતા. બધું
પણ હું બતાવી દઉં એટલે તમારે કોમ કરી નહીં રે.
કમ્પ્લીટ થઈ ગયું કોમ તો બધું બિરાઈ ગયું ને પછી લાઈન પૂરાઈ જઈ તમારે કોમ.
પૂરાઈ જઈ આ લાઈન ફેર ગોડવી પડશે. હું તમને ફેર ગોડવાના પૈસા નહીં આલું.
સબ
આમાં હું તમને બતાવતો પેલા મોઢું ધોઈ નાખો, ધોઈ નાખો મોઢું.
લ્યા
હું તમને કેટલા કેટલા બતાવી ગયો ને કેટલા કેટલા કોમ કરી છે. આ પેને રસ્તામાં વખતી મેલી બોલો. ઈ કન થોડું કપલિંગ મેલવાનું હતું મારે. તમને કીએ કે ના આપણે હાજર આમાં બતાવ તમને.
બતાવજો જો છે કમ્પ્લીટ.
આમાં આટલા આ રસ્તો છે, આ રસ્તો છે.
પણ તમારું
હું તમને કઈ જોયું તો કે આ પાઇપના થર્મો થઈને તમે લેજો.
ભલે તો તમારા આ માપ તમે અમે સીધું તમારે સીધું જ કરવું પડે કે.
પણ યાર આ મા પાટ આ આ છોકરાને પૂછે કે આટલો પાટો દોડીને જતો કે આટલે સીધું જવું હતું સેક્શન આમ.
પણ તમે આપણે પહેલા દાડા આ જે માપ આલી તમે આ આટલા
ના યાર, અલે વાર રસ્તો પર યાર.
આટલા કરવા ગયા તો આટલા છે ને આટલા તો આમાં આવે.
આ મારે હમણાં બે ઉભેટામાં હેઠળ છે ને હમણાં આવશે તો હમણાં ઝઘડા થશે. આ પાઇપ એટલે નીકળી જતો યાર, શી વાત બનાવવાની વાત કરતા હો?
તમારે પેલા મૂળ આટલા મુકા ભાઈ વસ્તી આ સીધું આપણે એ તો પાછી થાય. તમે અમારે હેઠળ માં પાડી તમારે સીધું હેઠળ જવું પડે કે?
એ તો કીધું આટલાથી આ આ રેલ છે ને, આ ડગરું મારવું હતું, બરોબર?
હા,
તો આ મારા ડગરામાં તમે આ ખાલી થોડું દોઢ લીધો તો હતો, તો જઈને ખાલી હેઠળ લેવાની હતી.
હવે આમાં આરી દોઢ કઈ નાખવી પડશે અમે.
ત્યાં લાઈન ફેર ગોડવી પડશે. અને જો તમે પેલી કુંડી મેલી ને એ કપલિંગ એ તમારે હેઠળ કઈ ગયો.
હા હા,
તમે ત્રણ ફૂટ હેઠા છે તો ત્રણ ફૂટ મોય નાખી દો આમ દોઢી.
ભલે તો તમારે કીધું કરીએ કે અમે તો તમે દાડા અમારે માપ પાડી તો અમારે શામાં પ્રિય કરવાનો હતો?
પણ હું બે દાડા બહાર ગયો તો પણ તમારે તો એટલી ધ્યાન ખબર કે આપણે હેઠે હેઠે લઈ લઈએ.
હા, અમે એક પલાળી તું કોની અમે પલાળી તમે
હવે પલાળી વાત હાચી યાર.
એ લાઈન ગોડવા તમે પલાળી તું.
લ્યો, પણ હું તને પલાળે પછી કઈ નતો ગયો.
પણ એ તો એ દાડા અમે પલાળી અમે એમ જ ગોડ દે કે
હા, તે અરે ગોડી નાખો ને, અરે આ કપલિંગ છે ને આટલા મેલવા રાખજો, બરોબર?
સારું. આ તો કરી દે છે હમણાં હમણાં મોડાથી
હા, તે ગમે તે ટાઈમે આપણને આ કરી દેજો કમ્પ્લીટ પાછા.
વચ્ચે સીધું કરવા જાય
હા, સીધું કરી દેવાનું થાય. આપણા હેતરમાં તો વસી નાખશો તો વધુ નહીં મને.
આ આ તો કનેક્ટ કરીને આ પાઇપ લઈને આટલો વધો છે બરાબર, તારે કાંઈ નાખેલો હોય છે સીધી કઈ નાખે આટલી કઈ જાય.
હા હા હા, આટલી ખાલી સીધી કરી નાખો, બરોબર?
હો
આ પેલી તો તને સાલ એમ.
હો હો, એ તો ચાલશે.
ચાલ, પૈસા તમારા તો હું તો નારેમાં એ કરી દો કે પછી રે પૈસા આલું છું, પણ આ જે ફેર ગોડો એને હું નહીં આલું. હા, તમને
આ તો અમારે કશો હતો નહીં આલે, અમારે દસ મિનિટનું કામ છે.
હા, તે એટલું કરી દેજો, બરોબર? પૈસા હું તમને હજાર દઉં છું.
એ આપણે પેલા પાવરા લેતા ને આટલું ગોડી નાખવાનું આપણે. અરે સીધું કરી દેવાનું છો.
જો હો,
હવે હિસાબ કરી મેં કહો કમ્પ્લીટ ગોડી નાખી બધું.
પૈસા તો હું તમને હજાર દઉં છું કમ્પ્લીટ.
સારું સારું સારું.
ચાલ, મને તો આડો પરવા દે. હા, એક તો કંટાળો આવ્યો. હા, જરૂરત તો સારું હતું, તો મારી આડી ભૂલ જ છે કે હું એટલે બતાવી ગયો તો, અને આવું રસ્તાને તો ખબર જ ના રહી.
જો કાકા, ગાયો હતો
એ લક્ષ્મી માં કૂતરાને તો તું ખરેખર હોટું મેલ ને એક તો એકદમ કેર્યો ક્યારે ભય નાખ ખરેખર.
ગાયો આવી છે એટલે કીધું છે તું
રોજ કરવા આવું છું તારે.
ને ગાયો કીધું છે ખેતરમાં ગાયો સાટા કીધું છે આમ
હા, એટલે કોણે કીધું તું?
ગાય પેલું ઝાડ વાઢ નાખી છે કે એટલે કીધું ગાયો સરે ને ખાઈએ.
એટલે એમ નહીં, હું કહું એટલે નતો આ ના કુના પેલા કુના આલી દીધી
હા, ગાયો વાળા દીધું છે.
ગાય વાળા પણ કુના કુના આલી દીધી, શિયા ના આલી દીધી એમ કહું.
આમ તો ખબર નહીં, એટલે ગાયો લઈને આવતા હતા ને ગાય કાકા
જમ. હા હા,
આવું કર્યું છે, આવું દાટ્યું છે.
તારી
ઓહો હો હો,
માઇન્ડેડ છે હો, ગમે તે પણ કોક
આ નાટક રમતું બાળો છે પણ.
હોય સો ટકા.
હા, લાઈન ગોટેલી છે તાજી.
ઓવા આ આ રસ્તા મેલવાન છે.
હા, જોઈજો આ રસ્તામાં વચ્ચે વચ મેલ્યું છે.
હા, ખરેખર આ ભૂંગળું ઉપાય નોના પણ ના એટલે ભઈ જાય.
ઓય થાય ને પણ પૈડું થાય છે આપણું.
હાલ અમારે ભઈ જાતી કે પાઇપ મું ખોટું ખાલી વાળી નાખો તમરે. ઉઠાડીએ તો પેલો કોણ પડી રહ્યો?
પણ આ વાણે ના ખાય વચમાં નખાય વાન
રમતું પડી રહ્યો?
પણ નખાય ખરી આ?
અલ્યા નાખી હોય કે ના નાખી હોય, પણ નાખી છે એટલે અમુક કરવાનું કે તું ઠાકા.
પણ વચમાં નખાય.
એ રમતુભાઈ,
બોલાવજો, બોલાવો, અહીં બોલાવો જજો, બોલાવો કે તો ઊંઘી ગયા છે.
એ રમતુભાઈ, પણ તારે મૂર્ખા કહેવાય ના કહેવાય, તમે પાઇપ છે.
પણ મને તો છો ખબર, હું તો હું તો જોયું જ નહીં. ના તો સાર હું તો કોદા ઉગ્યા છે.
એ રમતુ,
તમે જઈને બોલી આવો કે પણ
મને તો કશું રાતે મારા અંદાજે પોણી વાળવા જેવું લાગે છે. એ રમતુભાઈ,
બોલાવો બોલાવો બોલાવો,
બોલો લખાબા.
મને તો ખબર જ નહીં રહી.
હા ભા ઉભા થો કે
આવો બ્યો
ના બા, આજ તો બે હા એવું નહીં, ખોટા ખાલી હમણાં અમારે ટોટીઓ ભાઈ જાવ તમને.
શેમ હું છું વળી?
આ તમારી થોડી ઘણી લોકઈઓ છે ને એટલે યાર ટોટિયા ભાગો મારા.
શેમ અમારે હેની લોકો બેહો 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 તો ખરા.
આ વર્ષો વર્ષ યાર આ ધંધો કરા.
આ વસે વસ પેલો દંડો ઉભો કર્યો છે ને શું કરવાનું છે?
અમે એ ભૂલ કરી છે પેલા ગોડવા વાળા, તે હું કીધું છે હોદનારી હોશ કઈ નાખે છે.
એટલે અમારે ગોડવા વાળા પાસે જવાનું અત્યારે,
તમારી ના પાર નહીં જવાનું.
પણ અત્યારે
તો તને તમારે જવાનું
હું મારે નહીં જવાનું કે
પણ કાકા આપડે અત્યારે ટ્રેક્ટર આવે છે ને પેલું ભરવા,
એટલે તો આપણે ટેરું સરાઈ દઈએ અમે.
પણ એ મારું કે તમારે નહીં જવું મારે નહીં જવું. હમણાં હોદનારી લાઈન કમ્પ્લીટ થઈ જતા એને હું નતો કે હાજર, એટલે એને એટલે ગોડી નાખી હતી. એટલે એ
એટલે એમ નહીં, એ રસ્તાની ખબર નહીં પડતી, તમે શું કરી ના જ્યાં હતા ઘર?
અલ્યા હું બહાર ગયો તો યાર.
તમે તો હવે રખડ્યામાં જ ઊંધા ના, તમારા
એ વતન ના જવું પડે,
કયો
બાએ રખડતા હતા, તમે રખડતા થઈ ગયેલા છો.
વતન ના જવું પડે, તમારે વતન જવું ના પડે.
હા વાત જો તો યાર, આટલા પાઇપ રહ્યો ને, આ જે ઊભો નર ઊભો કરે
મને કારીગર શોય લાવ્યો છે આવો ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ નતો યાર.
આ વર્ષો હોય તો લાઈન ના ના ખાઈ યાર.
કયો
અલ્યા ગરદન એ મૂર્ખો ને આ ગોડવા વાળો એ મૂર્ખો ને નાખવા વાળો એ મૂર્ખો છે.
અમે ને આટલા કઈ જોતો નહીં ને આટલા મેલ દીધું છે.
આવો કારીગર લાવે એ કારીગર મને કીધો તો હું મસ્ત કારીગર લઈ આવ્યો યાર.
એમ નહીં,
આવો કારીગર લાવે.
એ તો બધું હોક જ જ્યું, પાઇપ ઉઘાડો રાખ્યો તોય અમે તો ભારો જ. પણ આ હું ખાવા નાખું, પણ અમારા મનથી કાઢી ધરશું જ હોય.
આ હું નાખ્યું તું? આ જોજો ખોર્યો કરી આ પગ ભરી નાખો મારા કાકાનો.
હા
ખોલ્યો નહીં કરી યાર, હું નહીં નાખ્યું,
આ ભોય પડ્યા હાલત મારા કાકુ.
એટલે અરે પાઇપ લાઈન નાખીશ કે એમને માં ઠેરો અમારે ખોર્યો કરવા નાખ્યો છે.
લાઈન નાખી છે પેલા નેસારા મારે.
એટલે પણ આ તો કાયદેસર નો રસ્તો છે, હોય કશું તમારે હોય કઈ નાખવાનું નહીં.
એ તમારે નાખવું હોય તમારે હેતરમાં થઈને નાખતા હોય પણ
રસ્તો તો મને છે ખબર છે કે રસ્તો છે તમારો બરોબર, પણ આટલા કીધું છે હમણાં હોદના કરી જાય છે ગોડવાનું.
કાકા એવા હેતરમાં નાખવા દે લાઈન, પણ આપણા હેતર હું કામ નાખી?
એ તમારે હા એ અમારે હેતમ તો નહીં નાખી ગા,
ના એ તો ખાલી હેઠે નાખી છે.
હેઠે નાખી છે ને હેતમ નાખવાનું તો પાઇપ ઉઠલાઈને બહાર આવે.
હા તે કશો હતો નહીં, તો હેઠળ ના હેઠે નાખી દે, હેઠે નાખી જવું બા.
અને હારી છે ને અત્યારે લઈ લેજો ત્રણ વાગતા વાગતા
અત્યારે તો શું તો ભાવ મજૂરી કરશે ત્યાર પછી કીધું છે હમણાં આવે છે
ભાવ હું રમતું નહીં પોકવાની યાર.
આ ખોર્યો કરી જો પણ આ ખોર્યો કરી
કારીગર.
પણ એમ નહીં, આરી છે તું અત્યારે સાઈડમાં લઈ ટ્રેક્ટર ભાઈ જાય કોઈ ગેરંટી નહીં લેતો.
છે
અલ્યા પણ અત્યારે હું છું ત્યાં બધી પાઇપ ઉપર સાઈડમાં મેલું વાત કરશી.
એ તું કર ગોડીને તું કર, તું નાખીશ કે હું નાખીશ?
તમે વાત કરો મારથી મોટા છો, થોડું મોન આલું એવું હું બોલું છું અત્યારે હાલ.
એટલે
તો વચમાં તો ના નાખાય રમતું બા તમારે.
એક તો કારીગર મને હેરાન કરી ગયો છે ને તમે પાછા આયા હેરાન કરાવવા.
એટલે અમે અમારા
એ વચમાં થોડું
તે હાલ હું ગરમ છું ને થોડો ગરમ રવા દો, ઠંડો થવા દો મને.
અમે કીધું તું હેરાન થા. તે અત્યારે પિસ્તાળીસ ડગરે ડિગ્રી ડગરે
ડગરી હોય કે ડીગરી હોય
એટલે તાપમાન તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પડ્યો છે.
એ એ તાપ એટલો પડે છે એટલે માં
તે મગજ નાખો અત્યારે ભેગી હેડવાન કરો ઘેર.
એ અમે કંટાળીને
જે ત્યાં મગજ બાદ તમારા ડુસા ભર્યા મુએ જે બાદ ડુસા ભર્યા
આ તને કેવું જે તમે જતા હોય જો જ લખાબા, મારું કેવું એમ છે. એ તો લાઈન તો હું નાખી દઉં, ના જવું તો કોઈ ના બે
નથી જાવું જા નહીં જાવું આમ
હા ગાય હું ગોડી નાખું
રહો, પણ બૂમો ના પાડો.
ફોડી નાખ ખરેખર ફોડી નાખ
મેળજો ને તાન. આ વળી હું
ગોડવાની નહીં ખબર પડતી, ગોડવાની નહીં, ગોડવા માટે પેલી કરી છે.
તું લાઈન હાલ
કાઢવાન કરજો તને, મારે ટ્રેક્ટર
તાણ
એક હમણાં વસોડી નાખું.
આવે છે યાર.
તમારે ટ્રેક્ટર આવશે તો હેતર નહીં પડી, હિંમત થઈને લઈ દેજો આ એક દારો.
પણ મારે ઊંચું ના પડે પણ હું
આ માર તો આ હેતર વાળા સુધી તો લડાઈ પેલી છે ના પાડ દેવાની.
અલ્યા પણ જાય એવું છે, ટ્રેક્ટર જાય એવું નહીં. લામ હું બે હું હું કાઢેલું ટ્રેક્ટર
તને કોઈ કોઈ કશું ઘડિયાળ પડું ઘડિયાળું
રોજ કોઈ નવરાવા દે, અમે નવરાવા તો બોલાવવા માટે
તાણ.
આવડતું નહીં તને તો બધું આવડશે.
કાઢવાન કરજો તો બીજી વાત છોડો.
હો અલ્યા હમોરક હમોરક નહીં ખબર પડતી.
કાઢી લો, કાઢી લો.
પાઇપ ને એમ હોજ થઈ જાય છે કમ્પ્લીટ.
હા, વાત પર પર કરજો, ટ્રેક્ટર આવે પાછા મારે.
ત્રણ વાગે ત્રણ વાગે ટ્રેક્ટર આવે છે.
હાલ બોલાવો તમે તમારા ટ્રેક્ટર વાળાને જો
હા તે હાલ બોલાય રે બોલાય.
બોલાય.
ફોન કરીને બોલાવો.
રૂપિયા પાંચસો રોકડા આવડે પણ પાઇપ ના ભાગો છે અમારે
હા તે બાકી તો જોજો ખબર પડે. કોઈ તમારા બાપુ
એ
ભાગી જાય
આઈને નાખી ગયા કે?
રસ્તો છે એટલે ભાઈએ જાય.
તાને તને એક ફરક કહેવાય કે બા હમું નહીં પકવાનું એટલે પકવાનું.
અલ્યા પણ આ તો કઈ જેના છોકરાને રમત કીધું ને તે ભાઈ નાખ્યો.
અમે વળતા ત્યાં નીકળી જવું તો ને તો ભય નાખશું અમે.
રૂપિયા સાડા સાતસો ની પાઇપ છે, ખબર છે?
આગળ હા, આગળ બીજી લાઈન જોઈ લઈએ.
અમે કીધું તું નાખ તું
આ તો પાછા આવો નખરો કર્યો છે હોય
મેલ તે તાર હોટો પાઇપ ને તોડી નાખારાન
એ બધી તોડી જ નાખી ઉપર.
ખાલી આમાં અડાડી તો જોજો, અડાડી જોજો, ખાલી હોટું અડાડી જોજો,
મેલ મેલ એમ
આ તો ઝઘડા કરા પડશે ને તમે ફોન વાત
ખાલી અડાડી તો જુઓ.
હું જો હું હાલ ઝઘડારું નહીં એટલે નકર તમને ખબર હે
માર ખાતા તૂટી જાઓ, સોનામોને હેડવાન કરો.
કાઢી લેવાનું કરજો ને.
એ તો તે દાડે હું હતો ને પછી ને આયા તો રવા દો કે નકર જો પેલો મારશે તો કોક ખભા વખોડી નાખો છો.
આજે રમતું ના ખભા વખરો વાળો તો મરી ગયા ને આજે ડોહા થોય છે.
મરી નહીં ગયા યાર હજી સ હોય.
અરે આપણે કાઢી લેવાનું કર, ખોટી મગજમારી કર્યા વગર,
બોલ તું ભાઈ જા ને અત્યારે લચ્છા કુટ્યા આગળ ગરમીનો તારા મગજ ને હેઠો માર્યા હતા.
કામ બગાડ્યા વગર, ખોટો તડકો છે.
કારીગરને લોહી પી ગયો, કારીગરને પેટો લોહી પી જાય. જોવા દે, આમ ઘેર જતું રહેવું પડે. હા, ઘેર જતો રહો.